સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા ભૂલકાભવન સ્કૂલમાં આરટીઆઈ હેઠળ એડમિશન લીધેલા બાળકોને હવે સ્કૂલ દ્વારા LC આપી દેવાની ધમકી આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઘટનાને લઈને સ્કૂલ બહાર વાલીઓએ વિરોધ નોંધાવ્યો છે. સમગ્ર બાબતે શાળાના પ્રિન્સિપાલે જણાવ્યું છે કે વાલીઓએ ખોટા દસ્તાવેજ રજૂ કરી પ્રવેશ મેળવ્યો હતો, જેથી શિક્ષણ અધિકારીએ જ આ નિર્ણય લીધો છે. શાળા દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી.
જી મેડમ.
તમારું નામ ને ડેઝિગ્નેશન.
હું મીનાક્ષીબેન દેસાઈ, ભૂલકાભવન ટ્રસ્ટના પ્રમુખ છું. આરટીઈ હેઠળ આજે વર્ષોથી અમને ગવર્મેન્ટ દ્વારા બાળકો પચીસ ટકા શાળાને આપવામાં આવે છે. કેટલાય બાળકો અત્યારે આરટીઈના શાળાની અંદર ભણી પણ રહ્યા છે. આજે અત્યારે બાળકો જે છે એને ગવર્મેન્ટે અમને જે કંઈક પણ વિગત એમની પાસેથી લેવાની હોય, માગવાની હોય, એ લગભગ આપવાનો ઇનકાર પણ કરતા હોય છે. આમાંના કેટલા એવા છે કે જે રિક્ષાની અંદર બે હજાર ખર્ચીને પણ આવે છે પોતાના રહેવાની, એટલે એમાં હું નથી પડતી, પણ આવક મર્યાદા જે ગવર્મેન્ટે નક્કી કરી છે એના કરતાં એમની વધારે છે અને છતાં પ્રવેશ લીધો છે. સરકાર એમને માટે જે તેર હજાર રૂપિયા વર્ષોથી આપે છે એ ખરેખર એ ગરીબ જેને માટે હોય છે તેના કરતાં આ ખોટી રીતે જતા હોય એવું લાગે છે. એટલે અમે રજૂઆત કરેલી, એ રજૂઆત યોગ્ય લાગી હશે સરકારને તો એમના એડમિશનો રદ કર્યા છે.
આવા કેટલા વિદ્યાર્થીઓ છે કે જેમને આવક કરતા વધુ હોવાથી અને એમને એડમિશન મળ્યું?
અત્યારે જે ઊભા છે તેટલા જ.
વાલીઓનો આરોપ છે કે અમારી આવક મર્યાદિત છે, ઘરે આવીને તપાસ કરીશું, તેમ છતાં હેરાનગતિ કરવામાં આવી રહી છે શાળા દ્વારા.
એવું શું કરવા કરીએ? અને જ્યારે અમારી પાસે સોલિડ પ્રૂફ હોય તો જ ત્યાં સરકાર સુધી જવાનું કંઈ અમે હિંમત કરીએ ને.
શું લાગે, આવકનો દાખલો રજૂ કરેલો હોય છે, સરકારની કામગીરીમાં હોય છે.
અમે એવું આવકનો દાખલો એ લોકોએ રજૂ એ લોકો સર આવકનો દાખલો જે રજૂ કર્યો છે તે જ ખોટો છે. એવા તો અત્યારે અમદાવાદની અંદર ડીઓએ સિત્તેર જેટલા એડમિશનો કેન્સલ કર્યા. એવા તો કેટલાઓ છે કે જે ખોટી રીતે પ્રવેશો મેળવે છે.
હાલ જે આ બાળકોના તમે એડમિશન જે LC લેવાની વાત કરી રહ્યા છે, આરોપીના આરોપ આરોપ છે વાલીઓના.
અમે કોઈ LC લેવાની વાત નથી કરી. આ એનો આરોપ દરેક માણસ આરોપ તો કરી શકે. અમે શનિવારે હજુ તો અહીંયા આગળથી હિયરિંગ પત્યું છે, રવિવાર ગયો અને આજે અમે આવ્યા છીએ. અમે કાં એકદમ અત્યારે નિર્ણય આપી દીધો છે કે LC લઈ જાઓ?
આજે તમે જણાવી રહ્યા છો કે વધુ આવક હોવા છતાં પણ એડમિશન લીધા છે. ડીઓ દ્વારા શું કહેવામાં આવ્યું છે આ બાબતે?
આજે લખી આપ્યું છે, એમને યોગ્ય લાગ્યું હશે તો કયું હશે.
શું કીધું છે એમને?
આજે રદ કરી આપ્યા છે ને, યોગ્ય લાગ્યું છે એટલે આવક વધારે લાગી છે કે જેની સોલિડ પ્રૂફ હોય તો રદ કરી આપ્યા છે કે ભાઈ આ લોકોને રદ કરવા.
જી બેન.
મારું નામ સોનલબેન રાઠોડ છે અને મારો છોકરો ભૂલકા ભવનમાં ભણે છે. એને આરટીઈમાં એડમિશન મળ્યું છે અને આરટીઈમાં એડમિશન ઉપરથી ગવર્મેન્ટનો જ્યારે અમને લોકોને ફોર્મ ભરેલું અમે લોકોએ, ત્યારે અમને લોકોને મેસેજ આવેલો કે તમારા છોકરાનું આરટીઈમાં સિલેક્શન થઈ ગયું છે ને આ સ્કૂલમાં થયું છે. ને સ્કૂલમાં થયા પછી બી અમે લોકોને કેટલી વાર અમે લોકો સ્કૂલમાં પૂછ્યું કે મેડમ, શું છે, શું છે, અમારે ક્યારે મોકલવાનું છે છોકરાને? અમને કોઈ જવાબ આપવામાં નહોતો આવ્યો. અને પછી આમ કે અમને એક જ જવાબ આપવામાં આવતો હતો કે તમને લોકોને અમે ફોન કરશું, ફોન કરશું. સ્કૂલ ચાલુ થઈ ગઈ, વીસ દિવસ ઉપર થઈ ગયા અને પછી ફોન આવે છે અને અમને લોકોને બોલાવે છે કે તમે લોકો ફોર્મ ભરવા આવી જાઓ. અમે લોકો ફોર્મ ભરવા ગયા અને બીજા અમને તે જ દિવસે કહેવામાં આવે છે કે કાલથી તમારા છોકરાને સ્કૂલમાં મોકલી આપજો, કાલે ને કાલે યુનિફોર્મ લઈ આવો, આ લઈ આવો, તે લઈ આવો. અમે એટલી બધા દોડ્યા, તે સમયમાં અમારા હાથમાં પૈસા પણ નહોતા, તો પણ અમે લોકો આજુબાજુ આની પાસે તેની પાસેથી કરીને અમે લોકો સ્કૂલ યુનિફોર્મ, આ તે બધું અમે લઈને આવ્યા, છોકરાને રેડી કરી સ્કૂલમાં મોકલ્યો. અને આટલા મહિના ભણાવ્યા પછી આ લોકો અમને લોકોને એમ કહે છે કે તમારા લોકોની આવક બહુ વધારે બોલે છે, એટલે તમારા છોકરાનું આરટીઈ કેન્સલ કરવામાં આવે છે. જ્યારે અમારા છોકરાનું આરટીઈ મંજૂર થયેલું ત્યારે ગવર્મેન્ટનો મેસેજ આવેલો કે તમારા છોકરાનું આરટીઈ મંજૂર થયું છે. જ્યારે અમારું આરટીઈ કેન્સલ થાય છે તો અમારા ઉપર ગવર્મેન્ટનો એવો કોઈ મેસેજ કેમ નથી આવ્યો હજુ સુધી કે તમારું આરટીઈ કેન્સલ થાય છે? અને છોકરાને જ્યારથી અમે લોકો ભણવા મોકલીએ ત્યારથી અમને લોકોને બહુ ટોર્ચર કરવામાં આવે છે. ત્યારથી એક જ વસ્તુ ઉપર અમને કહેવામાં આવે છે કે તમે લોકો આ નહીં કરશો તો અમે તમને લોકોને LC આપી દઈશું. છોકરો વ્યવસ્થિત નથી આવ્યો, LC આપી દઈશું. છોકરાનું યુનિફોર્મ પર ડાઘો છે, તમને LC આપી દઈશું. મને તો ચારથી પાંચ વાર આ વસ્તુ માટે ધમકી આપવામાં આવી છે. અને એમના ક્લાસ ટીચરે પણ મને કીધેલું હતું કે તમારો છોકરો બરાબર ભણતો નથી, મેડમ બીજા ધોરણમાં નહીં મોકલશે અને LC આપી દેશે. અને એકવાર મને સ્કૂલમાં છોકરાને લેવા માટે પાંચ મિનિટ લેટ થઈ ગયું ત્યારે બી મને પ્રિન્સિપલે ઉચકીને તરત જ એમ કહી દીધું કે આ કંઈ બેબી સીટર નથી, તમે લેવા આટલા મોડા આવો છો, તો કાલથી હું ગેટની બહાર મૂકી દઈશ. અને વારે ઘડી આવી રીતે ગેટની બહાર છોકરાને મૂકી દેવાની ધમકી આપે ને આવી રીતે કરે છે. અમારે શું કરવું અત્યારે? અત્યારની તારીખમાં હવે હાલમાં અત્યારે એ લોકો મને કહે છે કે તમને લોકોને બે દિવસમાં તમને લેટર આવી જશે, તમને LC મળી જશે. હવે અત્યારે બે દિવસમાં અમારી છોકરાને અત્યારે આટલા અડધા ભણતરની વચ્ચે ઉઠાડવામાં આવે છે. અડધા ભણતરમાં બીજી કોઈ સ્કૂલ મારા છોકરાને કોણ લેશે? અત્યારે કોઈ જ સ્કૂલ લેવા રેડી નથી.